ઘરે ઘરે ગાયો પાળો, ઘરે ઘરે વૃક્ષો વાવો, ઘરે ઘરે સંસ્કાર આપો. કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ અને માનવ સેવાનો ઘરે ઘરે સંસ્કાર આપો ઉપદેશ આપતી પરંપરાગત ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ સજ્જાદાનશીન આદરણીય his Holiness Khwaja Salimuddin Firuddin Chishti સાહેબના સુપુત્ર અનુગામી આદરણીય ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબની વિશેષ ઉપસ્થિતિ ભવ્ય ચિંતન પર્વનું આયોજન કરવામાં આવ્યું.
દક્ષિણ ગુજરાતના વિવિધ તાલુકાઓની મુલાકાતના પ્રથમ દિવસે સાલૈયા મુકામે ઘેર ઘેર ગાયો પાળો, ઘેર ઘેર વૃક્ષો વાવો, ઘેર ઘેર સંસ્કાર આપો, કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ અને માનવ સેવાનો ઘેર ઘેર સંસ્કાર આપો ઉપદેશ આપતી પરંપરાગત ઐતિહાસિક પરંપરાગત મોટા મિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ સજ્જદા શીન આદરણીય his Holiness Khwaja Salimuddin Faruddin Chishti સાહેબના સુપુત્ર અનુગામી આદરણીય ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ચિંતન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મૌન પાળીને કરવામાં આવી હતી. શાબ્દિક સ્વાગત ડોક્ટર રાયસિંહભાઈ ચૌધરીએ કરેલી સાલૈયાની બાળાઓને પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરેલ હતું. અન્ય મહેમાનોનું પુષ્પોથી સ્વાગત તથા ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબનું સાલ ઉઢાડી સન્માન કર્યા બાદ ધોરણ દસ અને બારના બાળકોનું ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબના હસ્તે પ્રોત્સાહક ઇનામ આપીને સન્માન કરાયું હતું. આ ગાદી સાથે પચાસથી પણ વધારે વર્ષોથી સંકળાયેલા અનુયાયીઓનું સાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીએ પોતાની આગવી શૈલીમાં આધ્યાત્મિક તેમજ જીવન ઉપયોગી બાબતોમાં ચિંતન અને ગુણવત્તાસભર શિક્ષણ ઉપર ખાસ ભાર મૂક્યો હતો. તેઓનું બીજનું છોડ બનાવવાના ઉદાહરણ આપીને ઉત્તરાધિકારી કેવો હોવો જોઈએ તેની ખૂબ સુંદર સમજ આપી હતી. જણાવેલ કે શિક્ષણ પણ એક સંસ્કાર છે, આપણે ભેગા મળીને કાર્ય કરવાનું છે. ઘેર ઘેર સંસ્કાર ત્યારે જ શક્ય બને જ્યારે આપણે ચિંતન કરીશું. આપણે જીવનમાં યોગ્ય માણસ કઈ રીતે બની શકીએ તે બાબતનું ચિંતન કરવું જરૂરી છે. જ્યાં ચિંતન મનન હશે ત્યાં વિચારોનું હનન થશે નહીં. જીવનમાં મા બાપનું કહ્યું કરવું જોઈએ, મા બાપનું દિલ ના દુખાવો. જીવનમાં પોતાના મનમાંથી નકારાત્મકતા કાઢો, તેનું નામ જ ચિંતન. આપણે પોતાના પણાનો ભાવ છોડવા માટે પ્રયાસ નથી કરતા, જેથી આપણા પણાનો ભાવ સ્થાપિત થઈ શકતો નથી. વિવિધ ઉદાહરણ અને કાવ્ય દ્વારા ખૂબ જ સુંદર સમજૂતી આપી જનમેદનીને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ઉત્સવમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.